વાત કરીએ સુપર મોર્નિંગની વરસાદની ખબરોથી. ગુજરાતમાં ત્રણ દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે અને આવતીકાલે ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં આગાહી કરવામાં આવી છે. તો પરમ દિવસે વલસાડ, દમણમાં પણ ભારે વરસાદની આગાહી. કચ્છના માંડવીમાં વહેલી સવારે વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા ફરી વળ્યા છે પાણી. અસહ્ય ગરમી વચ્ચે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. દ્વારકાના ખંભાળિયા અને ભાણવડમાં ધોધમાર વરસાદ છે. ખંભાળિયા પંથકમાં ખાબક્યો નવ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, જ્યારે ભાણવડમાં બે પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદને પગલે જનજીવન પ્રભાવિત. વરસાદને પગલે નાના મોટા જળાશયોમાં આવ્યા નવા નીર. મોરબી શહેર અને જિલ્લામાં જુદા જુદા વિસ્તારોમાં વરસાદ. મોરબીના રફાળેશ્વર ગામ અને હાઈવે પર વરસાદ વરસ્યો. ટંકારામાં મિતાણા અને આસપાસના વિસ્તારોમાં વરસાદ. વરસાદનું આગમન થતાં લોકોને ગરમીથી મળી રાહત. મોરબીના વાંકાનેરમાં મેઘરાજાની જોરદાર એન્ટ્રી. વાંકાનેર સહિત આસપાસના વિસ્તારોમાં મેઘરાજાની મહેર. વરસાદી માહોલને પગલે લોકોને ગરમીથી રાહત મળી. ભાવનગરના ગારિયાધાર પંથકમાં વરસાદી માહોલ છે. શહેર સહિત તાલુકા પંથકમાં રૂપાવટી, ડમરાડા, પરવડી સહિતના વિસ્તારોમાં વરસાદ છે. વરસાદ પડતા લોકોને ગરમીથી રાહત મળી. ભાવનગરમાં ધોધમાર વરસાદ છે. ગારિયાધાર તાલુકા પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ગારિયાધારના વિરડી, મોરબા, બેલા, પાંચ ટોબરા અને સરંભડામાં વરસાદ વરસ્યો છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ગારિયાધારમાંથી પસાર થતી શેત્રુંજી નદી વહેતી થઈ છે. ભાવનગરના જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસમાં સારો વરસાદ વરસતા શેત્રુંજીમાં નવા નીરની આવક થઈ છે. હાલ શેત્રુંજી ડેમમાં બે હજાર ત્રીસ ક્યુસેક પાણીની આવક. ડેમ ભરાતા ભાવનગરના પાલીતાણા, ગારિયાધાર, મહુવા, તળાજાને મળશે તેનો લાભ. જૂનાગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ચોકલી, વડાલ, ચોકી, કાથરોટા ગામમાં વરસાદ. અસહ્ય ગરમીથી લોકોને મળી છે રાહત. વરસાદી માહોલથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. અમરેલીમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. લીલિયા પંથકમાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. લીલિયાના ભોરિંગડામાં ધોધમાર વરસાદ છે. સ્થાનિક નદીમાં વરસાદને પગલે પૂર આવ્યું. અમરેલીના બાબરા અને લીલિયા પંથકમાં વિસ્તારોમાં વરસાદ છે. નાના ભૂલકાઓએ વરસાદી માહોલનો મજા માણી છે. બોરિંગડા ગામની સ્થાનિક નદી અને તળાવ છલકાયા છે. રસ્તા ઉપર વરસાદી પાણી વહેતા થયા. ખારાપાટના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ. અમરેલીના કુકાવાવના જીથુડી ગામે ધોધમાર વરસાદ વરસ્યો છે. લુણીધાર, રાડિયા, માલવાણ સહિતના અનેક ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણમાં અચાનક જ પલટો આવતા ઠંડક પ્રસરી. કચ્છ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. નખત્રાણા તાલુકામાં વરસાદ વરસ્યો છે. અંગિયા, મંગવાણા, સાંગનારામાં વરસાદ વરસ્યો છે. વરસાદ પડતા લોકોને ગરમીથી રાહત મળી. નિરૂણા ડેમમાં પાણીની આવક થઈ છે. રાજકોટના જસદણના ગ્રામ્ય પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. સાણથલી ગામે ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં આનંદનો માહોલ છવાઈ ગયો છે. વરસાદી માહોલને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી.
તો રાજકોટના ખીજડીયા ગામમાં વૃદ્ધ પાણીના પ્રવાહમાં તણાયા છે. સદનસીબે બે ઘટનામાં વૃદ્ધનો બચાવ થયો છે. સ્થાનિકોએ વૃદ્ધને બચાવી લીધો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ધસમસતા પ્રવાહમાં વૃદ્ધ બાઇક સાથે તણાયા હતા. તો વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વિવિધ વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડ્યો. ધરમપુર, ખારવેલ, બિલપુડી, અસુરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસાદ પડતા ખેડૂતોને વાવણીની શરૂઆત કરી છે. તો આસામના ગુવાહાટીમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી છે. અનિલનગર અને ચાંદમારી વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હોવાના દ્રશ્યો સામે આવ્યા.